જય હિન્દ. મારું નામ પુકાર પટેલ અને આજે તમારા માટે એક સારી માહિતી લઈને આવ્યો છું. આજે શિયાળાની ઋતુ તો ગઈ અને ઉનાળો સ્ટાર્ટ થઈ ગયો મિત્રો. તો ભાઈ, એવું એક વસ્તુ વિચારો કે તમે બાઇક નવું લેવા જાઓ, આરામથી બાઇક લાખ આજુબાજુનું તમને બાઇક પડે, તો હું તમને એનાથી બી સસ્તી કિંમતમાં તમારા માટે ગાડી લઈને આવું તો તમે બાઇક લેશો કે ગાડી લેશો? તો હું તમને જે ગાડી આજ બતાવું એ તમે જોઈ લેજો અને મને છેલ્લે જો તમને અનુકૂળ લાગતી હોય તો તમે ગાડીનું બુકિંગ કરાવીને અને લઈ લેજો ગાડી. આવી જાઓ મારી સાથે, તમને ગાડી બતાવી દઉં આજે. ચલો ભાઈ, આજની ગાડી આપણી રહેશે ટાટા ઇન્ડિકા વિસ્ટા, બે હજાર બાર મોડલની ગાડી અને ટોપ મોડલ ડીઝલ વેરિયન્ટની અંદર આપણી ગાડી આજની આવશે. પહેલાં હું તમને આખી ફરતે ગાડી બતાવી દઉં, પછી આપણે આગળ ચર્ચા કરીએ. કન્ડિશન તો ભાઈ વેલ મેન્ટેન કન્ડિશન છે ભાઈ. સારી કન્ડિશનમાં ગાડી હોય ને તો તમારે બહુ ફરવાની જરૂર નહીં, સીધા આવી જજો ગાડી ગમતી હોય તો ભાઈ. Indica Vista diesel variant, super power pickup સાથે તમને ગાડી આવશે આ રહી. ચલો, બહારથી તો ગાડી આપણે જોઈ લીધી. ગાડીની ચાવી આપણા જોડે આવી ગઈ, તો આપણે અંદરથી બી ચેક કરી લઈએ. આ દબાયું બટન, આ ખુલી ગઈ ગાડી. ચલો ભાઈ, અંદરનું ઇન્ટિરિયર તમને આવી રીતે દેખાશે. ટોપ વેરિયન્ટની અંદર આવશે એટલે તમને સ્ટેરિંગ કંટ્રોલથી માંડીને બધા જ ફંક્શન, તમને ફીચર બધા જ મળી જશે. સીટ કવરની વાત કરીએ તો સીટ કવર ચાલે એવા જ છે. અંદરનું ઇન્ટિરિયર તો સારું જ છે. પાછળથી ચેક કરી લઈએ તો પાછળ પણ એનું સીટિંગ બધી વાત કરીએ તો બેસીને પણ ચેક કરી લઈએ. ભાઈ, સીટિંગ તો એકદમ કમ્પ્લીટ છે. તમે આવ્યું બેહો તો એ તમારી સીટ ટચ નહીં થાય. કન્ડિશન તો ભાઈ વેલ મેન્ટેન જ છે. આપણા જોડે ચાવી છે તો ભાઈ આપણે ચાલુ કરીને એક વખત ચેક કરી લઈએ. એ આ એન્જિન સ્ટાર્ટ, એકદમ વર્કિંગ કન્ડિશનની અંદર એન્જિન છે. એસી આવી જશે, તમારું મ્યુઝિક સિસ્ટમ આવી જશે કંપનીનું, એડજસ્ટેબલ સ્ટેરિંગ આવી જશે, પછી પાવર વિન્ડોની ચારે ચાર પાવર વિન્ડો આવી જશે, એડજસ્ટેબલ મિરર આવી જશે ગાડીની અંદર. અને આપણી ગાડી ડીઝલ વેરિયન્ટની અંદર છે. એસીને બધું ફર્સ્ટ ક્લાસ વર્કિંગ કન્ડિશનમાં જ છે. ગાડીનું એન્જિન આપણે જોઈ લઈએ એક વખત. એન્જિન તો ભાઈ કંપની ફિટિંગ જ છે, બહુ સારી કન્ડિશનની અંદર એન્જિન છે. અને ભાઈ, લીધા પછી તમારે બીજી કોઈ એક રૂપિયાનો ખર્ચો બીજો નહીં આવે. અને આપણે બધી ગાડીમાં કહીએ એ પ્રમાણે આ ગાડી પણ નોન એક્સિડન્ટ જ છે અને એન્જિન પણ સારું જ આવશે, તમારે ચિંતા કરવાની જરૂર નહીં. ટાયરની કન્ડિશન પણ સારી જ છે.
ભાઈ, ગાડીમાં બીજું તો શું જોવો, ડેકી આપણે ચેક કરી લઈએ. ભાઈ, ડેકીનો સ્પેસ તો તમને મળી જશે આની અંદર આરામથી. ઇન્ડિકા વિસ્ટાની જો કે ડેકી સારી જ આવે છે. સ્પેર વ્હીલ પણ ચેક કરી લઈએ કેવી કન્ડિશનની અંદર છે. સ્પેર વ્હીલ પણ સારી કન્ડિશનમાં જ છે, એટલે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. ગાડી તો તમે ચેક કરી લીધી, હવે હું તમારે આગળ સ્ક્રીન ઉપર આવી જાઉં અને આપણે ભાવની ચર્ચા કરી લઈએ. ગાડી તમે જોઈ લીધી, હવે આપણે ભાવની ચર્ચા કરીએ, પણ એના પહેલાં હું તમને બેઝિક માહિતી આપી દઉં ગાડીની. ગાડી બે હજાર બાર મોડલની અંદર આવશે, બે પત્તે તમારે બે હજાર બાર જ હશે અને ગાડી ડીઝલ વેરિયન્ટની અંદર આવશે. વીએક્સ એટલે કે ટોપ મોડલ આ ઇન્ડિકા વિસ્ટામાં જે કહેવાય એ આવશે. તમારે ઇઠ્ઠોતેર હજાર જેટલી ચાલેલી ગાડી અને સુપર કન્ડિશનમાં ગાડી આવશે. નોન એક્સિડન્ટની આપણે ફૂલ ગેરંટી રહેશે અને એન્જિન પણ તમારે એકદમ વેલ ગુડ જ આવશે, એટલે ચિંતા કરવાની કોઈ જ તમારે જરૂર નહીં. હવે આપણે ભાવની ચર્ચા કરી લઈએ. તો આ ગાડી આપણે ભાવની વાત કરીએ તો ફેસબુક અને બધી જગ્યાએ ઓએલએક્સમાં આપણે આ ગાડી એક લાખના પચીસ હજાર રૂપિયામાં મૂકેલી છે, પણ હું તમને હજુ પણ ડિસ્કાઉન્ટ કરી આપું. જો યુટ્યુબમાંથી તમે આવતા હશો તો તમને આ જ ગાડી હું તમને પંચાણું હજાર રૂપિયામાં આપી દઈશ. પંચાણું હજાર રૂપિયામાં તમને આ ગાડી આપી દઈશ. એટલે ભાઈ, તમારા બાઇક કરતાં પણ સસ્તી થઈ આપણી કિંમત. આવું તમારા માટે જ હું આવી મહેનત કરી રહ્યો કે તમને સસ્તી ગાડી મળી જાય અને તમે મને દિલથી યાદ કરો અને તમારા રેફરન્સમાં પણ એસડી મોટરલેન્ડની બધી ગાડીઓ શેર કરો અને જો એમને પણ અનુકૂળ લાગે તો એ લઈ લે તો એમનો પણ કામ થઈ જાય. એના માટે આપણે આટલી બધી મહેનત કરી રહ્યા છીએ. તો જો મારી ચેનલના સબસ્ક્રાઈબ અને લાઇક ના કરી હોય તો અત્યારે જ કરી દેજો અને તમારા મિત્રો સર્કલની અંદર પણ મારા વિડીયો મૂકજો કે જેથી કરીને મારી માહિતી તમને હેલ્પફુલ થઈ શકે અને હું તમને કંઈક કામે લાગી શકું. ચલો મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં આવા ટોપિક સાથે.